માંડવી તાલુકાનો કાકરાપાર ડેમ પણ છલકાયો છે. ત્યારે સ્થાનિક વરસાદ તેમજ ઉપરવાસમાંથી પાણી આવતા ડેમ છલકાયો હતો. ત્યારે ડેમની કુલ સપાટી 160 ફૂટ છે. ત્યારે હાલ ડેમ 4 ફૂટ ઓવરફ્લો થઈ રહ્યો છે. ત્યારે કાકરાપાર ડેમ Surat તેમજ તાપી જિલ્લાના હજારો ખેડૂતોને ઉપયોગી પણ થાય છે. ત્યારે ડેમમાં પાણીની આવક શરૂ થતાની સાથે ખેડૂતોએ પણ રાહત અનુભવી હતી. ત્યારે બીજી બાજુ તંત્ર પણ એલર્ટ બની ગયું હતું. સાથે જ ડેમ પ્રભાવિત ગામોને સાવચેત કરવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે સાવચેત કરવામાં આવ્યા હતા.
દક્ષિણ Gujarat સહિત Surat જિલ્લામાં છેલ્લા 4 દિવસથી મેઘરાજા સાંબેલાધાર વરસી રહ્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોની નદીઓ સાથે હવે ડેમો પણ પ્રભાવિત થઈ ગયા છે. દ્રશ્યો સીધા બતાવવાનો પ્રયાસ કરીશું. માંડવી તાલુકાના કાકરાપાર ખાતે આવેલો આ ડેમ છે. દક્ષિણ Gujarat ના ખેડૂતોની જીવાદોરી સમાન આ કાકરાપાર ડેમ ગણાય છે, જે અત્યારે ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. કાકરાપાર ડેમની કુલ સપાટી 160 ફૂટ છે, જ્યારે અત્યારે 4 ફૂટ ઉપરથી પાણી વહી રહ્યું છે, જેને કારણે ડેમના નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને Suratના હજારો ખેડૂતોની આ જીવાદોરી સમાન આ કાકરાપાર ડેમ ગણાય છે. 3 દિવસથી સતત વરસાદ, સ્થાનિક પાણી તેમજ ઉપરવાસમાંથી પણ સતત પાણીનો આવરો રહેતા આ કાકરાપાર ડેમ અત્યારે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. અમિત ચાવડા, Nirmana News, Bardoli.
Surat જિલ્લા.